દુર્ઘટના બનતી હોય છે ત્યારે મોતી પેલેસ એપાર્ટમેન્ટની અંદર ચોથા માળી લિફ્ટ નીચે પટકાતા બે લોકોને ગંભીર ઈજા પહોંચી હતી બંને ભાઈઓને પગના ભાગે થતા હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હજુ પણ એક ભાઈ હોસ્પિટલના ખાટલાની અંદર છે ત્યારે એક ભાઈ ને આપી દેવામાં આવી છે મોતી પેલેસ ના પ્રમુખ મિથુન ટેલરે કહ્યું કે રવિવારે જે લિફ્ટ રિપેર કરાઈ હતી ત્રણ કલાક રિપેરિંગ કામ ચાલુ હતું જેમાં બે વ્યક્તિને ગભરી પહોંચી છે સસ્તી લિફ્ટ નાખ્યો હોવાથી દુર્ઘટના બની છે ત્યારે મારી માંગ છે કે યોગ્ય કરવામાં આવે કારણ કે હજુ હમણાં જ બિલ્ડિંગ બની છે વૃષાલીબેને કહ્યું કે હું સવારે સાડા આઠ વાગે લિફ્ટમાં હતી ચાલુકો હતા ચોથા માળેથી લિફ્ટ નીચે પડી હતી મને પણ થોડું વાગ્યું હતું અંદર ધુમાડો આવી ગયો હતો કેમેરા તૂટી ગયા હતા પછડાટ ખૂબ વાગ્ય હતું

હે અંદર કા ધુંબાડા થઈ ગયા બધું માટી આવી ગયા પાવર ગયા મારું નામ છે મિથુન પ્રફુલચંદ્ર ટેલર પાંચસો બે નંબરમાં હું રહું છું ને મોટી પેલેસનો હું પ્રમુખ પણ છું એ માટે બધાને ખાતરીપૂર્વક બધાનું ધ્યાન રાખું બી છું અને ઘટના એ બની છે કે રવિવારે લિફ્ટ રિપેર કરવામાં આવી હતી ત્રણ કલાક રિપેર કરવામાં આવી હતી તો પણ લીફ્ટ વાઇબ્રેટ મારતા બુધવારે લીફ્ટ ચોથા માળેથી નીચે પડી છે એ માટે અમારા સભ્યના એપાર્ટમેન્ટના સભ્ય બે ભાઈને બહુ ખરાબ રીતે વાગ્યું છે એ વાત માંગ એ છે કે અમને લીફ્ટ નવી ને વ્યવસ્થિત હારામાની લિફ્ટ રાખીને આપે ને ફાયર સેફ્ટી બી નથી એ પણ અમને કરીને આપે અમારે બે વર્ષ જ હજુ એપાર્ટમેન્ટને થયા છે બે બિલ્ડરની બેદરકારી શું લાગે બિલ્ડર ની બેદરકારી એ લાગે છે કે બધાને બધાનું કેવું હોય છે કે લીફ્ટ હલકા માની લાખી છે ને લીફ લીફ છે ચાર લાખ એકોતેર હજાર ની જ લાખી છે ને બાર બધાને કે સાત લાખ ની લાખી છે